મોરબીના શિક્ષણ વિભાગનો પાપનો પોટલો ખુલ્લો પડી ગયો છે. અહીં એવી ચોંકાવનારી હકીકત બહાર આવી છે કે એક વ્યક્તિના મૃત્યુ બાદ પણ તેના લેટર પેડ પર સહી કરી શાળાને માન્યતા અપાઈ. હવે આ બોગસ શાળાકાંડથી સેંકડો વિદ્યાર્થીઓના ભવિષ્ય પર પ્રશ્ન ચિહ્ન લાગી ગયા છે. જ્યાં શિક્ષણ મંદિર ગણાય છે ત્યાં જ શિક્ષણ વિભાગમાં આવા ભ્રષ્ટાચારના કિસ્સાઓ સામે આવી રહ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે મુખ્યમંત્રી સમક્ષ રજૂઆત બાદ આ મામલે કઈ દિશામાં કાર્યવાહી થાય છે.
મારું નામ મોટકા અશ્વિનભાઈ મધુભાઈ. હું મોરબીમાં 3 વર્ષથી મારા દીકરા દીકરીને ક્રિષ્ના સ્કૂલમાં, જે મોરબી મહેન્દ્રનગર ગામમાં ક્રિષ્ના સ્કૂલ આવેલી છે, એમાં 3 વર્ષથી મારા દીકરા દીકરીને ભણાવતા હતા. ગયા વર્ષે મારા દીકરાનું ધોરણ 9મા ધોરણમાં આવ્યો, 10મા ધોરણનું રિઝલ્ટ બધા ભવિષ્ય જોયું તો મારું છોકરાનું રિઝલ્ટ સારું ન લાગતા મેં 10મા ધોરણમાં બીજી સ્કૂલમાં દાખલ કર્યો. તો ક્રિષ્ના સ્કૂલમાં મારું રિઝલ્ટ અને એલસી, જે લિવિંગ સર્ટિફિકેટ, મેં સાહેબને કીધું કે મારું લિવિંગ સર્ટિફિકેટને એલસી આપો, મારે બીજી સ્કૂલમાં એડમિશન લીધું છે. તો મને વારંવાર ઓનલાઈન નીકળશે, આજ આવશે, કાલ આવશે, એવું તે ધક્કા ખવડાવી ખવડાવીને અંતે મને રિઝલ્ટને એલસી 10મા ધોરણમાં 9મા ધોરણનું રિઝલ્ટને એલસી મને આપ્યું. જે રિઝલ્ટ 9મા ધોરણનું ક્રિષ્ના વિદ્યાલય બદલે ભારતીય વિદ્યાલય સજ્જન, ભારતીય વિદ્યાલય મહેન્દ્રનગર અને ક્રિષ્ના સજ્જનપર સંસ્કાર વિદ્યાલય સજ્જનપર, જે મહેન્દ્રનગરમાં સ્કૂલ નથી, તેમ છતાં રિઝલ્ટને એલસી મને આપ્યા. તો મારા દીકરા દીકરીનું, મારા દીકરાનું 10મા ધોરણનું જવાબદાર કોણ? તો મેં શિક્ષણ અધિકારી સાહેબને, ડીડીઓ સાહેબને, કલેક્ટર સાહેબને વારંવાર રજૂઆત કરી કે મને આનો ન્યાય આપો. તો કલેક્ટર સાહેબ એમ કે તપાસ કરશું, ડીડીઓ સાહેબ એમ કે તપાસ કરશું, શિક્ષણ અધિકારી સાહેબ એમ કે અમારી તપાસ ચાલુ જ છે, તપાસ તપાસના તપાસના નાટક કરી રહ્યા છે. તો ટૂંક જ સમયમાં મુખ્યમંત્રી સાહેબ મોરબીમાં આવી રહ્યા છે. તો મને આમાં જે બે રિઝલ્ટ આવ્યા છે, સંસ્કાર વિદ્યાલય સજ્જનપર અને ભારતીય વિદ્યાલય મહેન્દ્રનગર, એમાં કયું રિઝલ્ટ મારે સાચું ગણવું? તો મુખ્યમંત્રી સાહેબને અમારો પરિવાર રજૂઆત કરવા જશું અને કહેશું. અને આમાં કલેક્ટર સાહેબને, ડીડીઓ સાહેબને, મુખ્ય જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબને રજૂઆત કરી, તેમ છતાં અંતે કોઈ નિર્ણય ન આવ્યા. તો અમે બી ડિવિઝનમાં અરજી આપી અને કીધું કે અમને આનો ન્યાય આપો, તો એમને હજી ફરિયાદ અમારી લીધી નથી. તો અમારે અત્યારે જે અમારા છોકરાનું ભણતર 10મા ધોરણનું લટકી રહ્યું છે, એના માટે ન્યાય માટે હું વારંવાર ધક્કા ખાઈ રહ્યો છું. તો મુખ્યમંત્રી સાહેબને અમે રજૂઆત કરવા જશું અને કહેશું, જો આનો ન્યાય અમને નહીં મળે તો અમે અમારા પરિવારનું જવાબદાર મુખ્યમંત્રી સાહેબને કહીશું કે આના જવાબદાર અમારા ડીડીઓ સાહેબ અને જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબ રહેશે.